નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, જે જન્મજાત પ્રજ્ઞાચક્ષુ છે, જેને આંખોની રોશની નથી, એને તો ખબર જ નથી કે મેઘધનુષ્યના રંગો કેવા છે, એને ખબર જ નથી મોરનો રંગ કેવો છે, એને પોતાના પરિવારજનોના ચહેરા કેવા છે એ પણ ખબર નથી. તો એમને માટે આપણે ચક્ષુદાન કરીએ તો એની આંખોની રોશની આવી જાય અને એ આ બધું જ જોઈ શકે જેનો મેં ઉલ્લેખ કર્યો, અને એના સિવાય આખી દુનિયા, પ્રકૃતિ અને પર્યાવરણ બધું જોઈ શકે. તો આપણે માટે જે આંખો જ્યારે નકામી થઈ જાય છે અવસાન બાદ, ત્યારે એ બીજાને આંખોને રોશની આપવામાં કામ આવે છે. તો આપણે માટે જે વસ્તુ નકામી છે, સામાન્ય રીતે આપણે બધું આપી દેતા હોય, ઘરમાં કપડાં નકામા હોય તો બીજાને આપી દેતા હોય છે, ઘરમાં વસ્તુ નકામી બીજાને આપી દેતા હોય. તો આંખો જ્યારે આપણી નકામી થઈ જાય છે અવસાન પછી, તો એ કેમ આપણે નથી આપતા, એનું દાન કેમ નથી કરતા? આ બહુ મોટી વાત છે અને મોટો પ્રશ્ન છે. ઘણી બધી સંસ્થાઓ એવી છે જે ચક્ષુદાન માટે ખૂબ પ્રવૃત્ત છે અને રાજકોટમાં વર્ષોથી એક સંસ્થા આ વિષય ઉપર, આ દિશામાં કામ કરે છે, એ છે વિવેકાનંદ યુથ ક્લબ અને એના અનુપમભાઈ દોશી અને એના મિત્રો. તો અત્યારે અનુપમભાઈ દોશી અને પરિમલભાઈ જોશી મારી સાથે ઉપસ્થિત છે. અનુપમભાઈ, પરિમલભાઈ, આપનું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
અનુપમભાઈ, સૌથી પહેલા તો એ જણાવો કે વિવેકાનંદ યુથ ક્લબ જ્યારે શરૂ કરી ત્યારે અન્ય હેતુઓ, સેવાભાવનો અન્ય હેતુઓ હતા, પણ એમાં પછી ચક્ષુદાનની વાત ક્યારે જોડવામાં આવી?
હાજી,
કારણ કે શરૂઆત કરી ત્યારે તો ગરીબોને અનાજ, આ તે, શિક્ષણ વગેરે હેતુ હતા, પણ એવું ક્યારે લાગ્યું કે હવે ચક્ષુદાન માટે પણ કંઈક કામ કરવું પડશે?
વિવેકાનંદ યુથ ક્લબની સ્થાપના 1996માં થયેલી.
જી,
એ પહેલાં જ્યારે અમે લોકો કોલેજમાં ભણતા હતા ત્યારે 1980માં તમે વિવેકાનંદ યુવક મંડળ નામની સંસ્થા વાણિયાવાડીમાં ચલાવતા હતા અને નાની મોટી સમાજ ઉપયોગી પ્રવૃત્તિ કરતા હતા.
બરાબર.
એક તે વીરનગર આંખની હોસ્પિટલની અંદર ડૉક્ટર શિવાનંદ અર્ધુએ હતા.
જી જી.
એ ચક્ષુદાનની પ્રવૃત્તિ ખૂબ મોટા પાયે કરતા હતા એ સમયમાંથી, લગભગ 40-45 વર્ષ પહેલાં.
હાજી.
અને અમારા સંપર્કમાં એક વખત શિવાનંદજીને મળવાનું થયું અહીં મવડી પ્લોટમાં જે હોસ્પિટલ છે ત્યાં. ત્યાં બધી પ્રવૃત્તિ જોઈ, આવી ચક્ષુદાન શું છે ખબર પડી, કોકને આંખને ઉપયોગી થાય, આ બધી વાતચીત થઈ.
બરાબર.
ત્યારે અમે લોકો પણ નક્કી કર્યું કે આપણે રાજકોટમાં આ એક પ્રવૃત્તિ કરવી જોઈએ અને એક સમાજની એક ખૂબ ઉમદા પ્રવૃત્તિ છે.
જી.
અને એમાંથી પ્રેરણા મેળવી અમે 1980માં ચક્ષુદાન પ્રવૃત્તિની શરૂઆત કરેલી.
વાહ વાહ, ખૂબ સરસ. અચ્છા અનુપમભાઈ, એ તો એ સમયગાળો હતો જ્યારે લોકોમાં બિલકુલ આ વિષય પર જાગૃતિ નથી, કેટલી જાત જાતની શંકાઓ હતી કે આંખો કાઢી જાય તો આમ થાય ને તેમ થાય ને એક ડેડ બોડી ચૂથાઈ જાય ને આવી બધી ખોટી ભ્રમણાઓ હતી લોકોના મનમાં.
હાજી, હા હા હા.
તો એમાં તમારે કેટલો સંઘર્ષ કરવો પડ્યો સાચી વાત સમજાવવામાં?
આજે પણ નિલેશભાઈ, સમાજની અંદર ખૂબ મોટા પાયે ગેરરીતિ પ્રવર્તે છે.
જી.
સમાજમાં જાગૃતિનો અભાવ છે કે ભાઈ પુનર્જન્મ મળતો નથી, ચહેરો બેડોળ બની જાય છે, ચક્ષુદાન કરાય નહીં, આંખમાં ખાડો પડી જાય છે, આવી ઘણી બધી ગેરસમજો છે.
હમ. હા. હમ હમ.
પરંતુ ભારતીય સંસ્કૃતિમાં દાનનું વિશેષ મહત્વ છે.
જી.
પછી કોઈ પણ દાન હોય, અન્નદાન હોય, વસ્ત્રદાન હોય, વિદ્યાદાન હોય, પણ એમાં સૌથી શ્રેષ્ઠ દાન એ ચક્ષુદાન છે.
બરાબર છે.
જેણે ઉગતા સૂરજને જોયો નથી, જેણે પૂનમના ચાંદીની શીતળતા નિહાળી નથી, જેણે બગીચામાં ખીલતા રંગબેરંગી પુષ્પોનું સૌંદર્ય માન્યું નથી, એ ખિલખિલાટ હસતા નિર્દોષ બાળકોના મુખડા જ નથી.
બરાબર છે.
એવા આપણા દ્રષ્ટિહીન બાંધવોને દ્રષ્ટિ મળે તો એનાથી રૂડું બીજું કયું કામ હોઈ શકે? અને એટલા માટે Rajkot શહેરની અંદર અમે પૂજ્ય સેવાનંદ અધ્વર્યુ અને ભાવનગરના શિશુવિહારના ડોક્ટર પૂજ્ય માનભાઈ ભટ્ટ, આ બંનેના જીવનમાંથી પ્રેરણા મેળવી Rajkotની અંદર ચક્ષુદાનની પ્રવૃત્તિ શરૂ કરી. સમાજની અંદર જાગૃતિનો અભાવ છે, પણ અમે થાયકા વગર નાના મોટા અનેક કાર્યક્રમોનું આયોજન કરી સમાજમાં જાગૃતિ આવે, લોકો પ્રવૃત્તિમાં ચક્ષુદાન કરતા થાય, ચક્ષુદાનનું મહત્વ સમજે એ માટે અમે પ્રયાસ કરીએ છીએ. હજી સફળતા જોવી મળતી નથી, પરંતુ થાકવું નથી. મનમાં નિશ્ચય છે કે આ પ્રવૃત્તિને Rajkotની ભાવનગરની સમકક્ષ બનાવી છે, એવો પ્રયત્ન પણ કરીએ છીએ અને એમાં ધીમે ધીમે સફળતા મળે છે.
જી પરિમલભાઈ, તમે પણ સતત વિવેકાનંદ યુથ ક્લબના એક કાર્યકર તરીકે કામ કરો છો, વર્ષોથી અનુપમભાઈની ટીમમાં જોડાયેલા છો, તો તમે પણ આ પ્રવૃત્તિમાં જ્યારે સાથે હો છો, લોકોને સમજાવવા જઈએ, પેમ્પલેટ વિતરણ કરીએ, લોકોનો કેવો પ્રતિભાવ હોય છે આ ચક્ષુદાન બાબતમાં?
ચક્ષુદાન બાબતમાં લોકોનો પ્રભાવ હવે જાગૃત થયો છે, પણ આ પ્રવૃત્તિ શરૂ થયા પછી જાગૃત થયો હોય તેવું જણાય છે. તેમ છતાં હજી આ જાગૃતિને ખૂબ જ ઉજાગર કરવાની જરૂર છે અને આ જાગૃતિને કારણે આપણે માનવજાત પોતે પોતાનું મૃત્યુ થયા પછી પોતાનું શરીર છે એ બીજી કોઈ રીતે ઉપયોગમાં નથી હોતું અને નથી આપણે રાખતા, તો એમાંથી આપણી ચક્ષુ જેવી જે આ અંગ છે એ જો અન્ય પ્રાણીને, અન્ય આપણા મનુષ્યને જો એ મળે તો એનાથી આ સારું દાન કેવું હોઈ શકે.
બરાબર છે.
અને પ્રજામાં, સમાજમાં, બધામાં આ બાબતને લઈને ખૂબ જ જાગૃત થાય અને બધાને એનું જ્ઞાન મળે અને બધા પોતે પોતાની રીતે આવું દાન કરવા માટે પ્રેરિત થાય ને તેવું બધું પ્રવૃત્તિ અમે કરી રહ્યા છીએ. અનુપમભાઈની આગેવાની હેઠળ અને બીજા બધા અમારા કાર્યકરો જે છે એના બધાના સાથ સહકારથી કરીએ છીએ. આ સાથ સહકાર વિના કામ થઈ શકે એવું નથી. સમાજની અંદર જાગૃતતા લાવવી હોય તો સાથ સહકાર સાથે કામ થવું જોઈએ. એટલે અમે બધા સાથે રહીને આ કામ આગળ વધારીએ છીએ. વિવેકાનંદ યુથ ક્લબ એ વિવેકાનંદના એક પ્રતીક, એમના જીવનના પ્રતીકના રૂપે અમે ધ્યાને લઈ અને આગળની પ્રવૃત્તિને કામ કરતા હોઈએ છીએ. આપણા ભારત દેશમાં વિવેકાનંદ જેવી મહાવિભૂતિ કે જેણે સંસ્કૃતિ આપણી જે ભારતની છે એ ઉજાગર કરવામાં ખૂબ જ મોટો ફાળો આપ્યો હતો અને આપણે એને અનન્ય ફાળાના એક વિભૂતિ તરીકે આજે પણ સ્વીકારીએ છીએ. તો એ નામથી આ સંસ્થા જ્યારે કામ કરે છે ત્યારે આ પણ એક આપણી સંસ્કૃતિનો એક ભાગ છે કે બીજાને આપણે ઉપયોગી થવું માણસ હોય કે અન્ય જીવ હોય, એકબીજાના સહારાથી આગળ વધતું અને એકબીજાના સહારાથી જીવતર ઉજાગર કરતું પ્રાણી છે.
જી જી. અચ્છા અનુપમભાઈ, આપણે પ્રવૃત્તિ જ્યારે ચક્ષુદાનની કરીએ છીએ ત્યારે કેવા કેવા કાર્યક્રમો, ભૂતકાળમાં કેવા કાર્યક્રમો હોય?
તો જી,
તમે કીધું 80થી આપણે શરૂ કર્યું છે, તો ત્યારે તો એટલી ટેકનોલોજી નહોતી. અત્યારે તો આપણી પાસે મોબાઈલ સહિતની ટેકનોલોજી છે, સોશિયલ મીડિયા છે, અખબારોએ તમને ખૂબ સહકાર આપ્યો છે, કારણ કે સારી પ્રવૃત્તિ માટે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ સંસ્થા સહાય કરે જ. મીડિયાનો પણ બહુ સહકાર રહ્યો છે. મને બરાબર યાદ છે કે અવસાનની ઉપર એક તમે લોકોએ જે ઝુંબેશ ચલાવી એમાં તમને સહકાર મળ્યો.
આજે આવે છે ચક્ષુદાન મહાદાન. હા
તો આપણે પ્રચાર પ્રસારના કેવા કેવા સાધનોનો ઉપયોગ કર્યો છે, કેવી રીતે આ પ્રવૃત્તિને લોકોમાં જાગૃત કરવા માટે, લોકોને જાગૃત કરવા માટે?
નિલેશભાઈ, 1980 પહેલાં તો એટલું બધું જાગૃતિ નહોતી, મીડિયા વર્તમાન પત્રો જ ખાલી હતા.
હા
ત્યારે એમાં ચક્ષુદાન કોઈ કરતા તો એને અવસાન નોંધમાં આપતા હતા કે આ ચક્ષુદાન કર્યું. પરંતુ આજે આપણી પાસે બહુ મોટા મીડિયાના જાગૃતિના સ્વરૂપો છે, સોશિયલ મીડિયા પણ બહુ છે મોટે પાયે, એનો પણ અમે ભરપૂર ઉપયોગ કરીએ છીએ.
હા જી હમ બરાબર.
અને ખાસ કરીને સમાજમાં જાગૃતિ આવે, ચક્ષુદાન વિશેની ગેરસમજ દૂર થાય એ માટે નાના મોટા અનેક કાર્યક્રમો કરીએ છીએ.
હમ હમ
જાહેર કાર્ય જે સ્થળો હોય ત્યાં પત્રિકા વિતરણ કરીએ છીએ, સ્કૂલોની અંદર માનવ સાંકળના કાર્યક્રમો કરીએ છીએ, વાહનો ઉપર સ્ટીકર લગાડીએ છીએ, સમાજના વિવિધ ક્ષેત્રના આગેવાનોને મળીએ છીએ, એમની પાસે સંદેશો મેળવીએ છીએ, ચક્ષુદાન કરતી સંસ્થાઓ એનું સન્માન કરીએ છીએ, જે લોકોના પરિવારે ચક્ષુદાન કર્યું એના પરિવારજનોનું સન્માન કરીએ છીએ.
હા જી હમ હમ બરાબર છે. હમ હમ
નાના મોટા અનેક કાર્યક્રમો કરીએ છીએ. ખાસ કરીને રાજકોટના મીડિયા જગત અમે રજૂઆત કરી કે ભાઈ અવસાન નોંધમાં ચક્ષુદાન મહાદાન આવું કોઈ સૂત્ર લખાય તો લોકો રોજ અવસાન નોંધ વાંચતા હોય અને ચક્ષુદાનનું સૂત્ર વાંચશે તો એમાંથી એને પણ પ્રેરણા મળશે.
હમ બરાબર
તો રાજકોટના અખબારો પર ખૂબ સહકાર આપ્યો અને આજે એમાં પણ અમને સહકાર મળ્યો છે.
બરાબર. હમ જી. અચ્છા અનુપમભાઈ, ઘણી વખત લોકોના મનમાં એવો ડાઉટ હોય છે કે ભાઈ આંખ કોઈની કાઢી લે, કોઈ પોતાના પરિવારજનનું અવસાન થયું ને ચક્ષુદાન કર્યું ને કાઢી લે છે, પછી એ આંખનો કોઈ વ્યક્તિને ઉપયોગમાં આવે છે નથી આવતો. ઘણી વખત લોકોને શંકા હોય છે કે ભાઈ મોટાભાગની આંખો ફેલ જાય છે અથવા તો આ આમ થાય છે તેમ થાય છે, કેટલી બધી શંકા હોય. વાસ્તવમાં તમે તો વર્ષોથી આ કામ કરો છો, ડોક્ટરો સાથે જે ઓપ્થાલ્મોલોજીસ્ટ હોય છે, આંખના નિષ્ણાતો, એની સાથે વર્ષોથી સંકળાયેલો છે.
હાજી નિલેશભાઈ,
તમારા ગ્રુપમાં પણ ઘણા બધા ડોક્ટરો છે.
હાજી
મોટે ભાગે આંખો છે, જે ચક્ષુ છે, એ કામ આવતા હોય છે ને?
ચક્ષુઓ ગેર ઉપયોગ નથી થતા, દરેક ચક્ષુઓ કામમાં આવે, પણ જેમ નાની ઉંમરના યુવાનોનું ચક્ષુ, કોઈનું ચક્ષુ થતું તો એ વધુ આખરે સારી રોશની મળતી હોય, મોટી ઉંમરના હોય તો એની રોશની ઓછી મળતી હોય છે.
હમ બરાબર. હમ
અને જ્યારે પણ કોઈ આંખ કામમાં નથી આવતી, કોઈને બેસાડી નથી શકાતી, તો એ વિદ્યાર્થીઓને સંશોધન માટે, અભ્યાસ માટે ઉપયોગમાં લેતી, કોઈ નકામી વસ્તુ જાતી નથી, દરેક આંખનો ઉપયોગ થાય છે.
બરાબર. હમ
અને ખાસ કરીને યુવાન વર્ગ જ્યારે ચક્ષુદાન કરે તો એ આંખ ખૂબ સારી રીતે રોશની મળતી હોય છે.
હમ
વડીલોની આંખ નબળી પડી ગઈ હોય છે અને આપણે ત્યાં આખી I bank હોય છે, I bank આ બધું કામ કરતી હોય છે અને કોઈ પણ વયની વ્યક્તિ ચક્ષુદાન કરી શકે.
હમ અચ્છા. હમ
હમણાં જ રાજકોટની અંદર તાજેતરમાં 15 દિવસ પહેલા એક 6 મહિનાની નાની દીકરી, પોલીસ કોન્સ્ટેબલની દીકરી હતી, એને ચક્ષુદાન કર્યું.
હમ હા બરાબર.
આની પહેલા એક 3 દિવસના દીકરાનું ચક્ષુદાન દીધું.
હમ હમ
એટલે શિશુ વયથી લઈને વૃદ્ધ સુધી કોઈ પણ ચક્ષુદાન કરી શકે, આમાં કોઈ ગેરઉપયોગ થતો નથી, આંખ નુકસાન નથી થતું કે ગેરઉપયોગ વપરાતી નથી, એવું ક્યારે બનતું નથી.
હમ હમ બરાબર છે. પરિમલભાઈ, તમારી દ્રષ્ટિએ જે ઝુંબેશ અત્યારે ચાલી રહી છે, તમે ચલાવો છો, બીજી સંસ્થાઓ પણ ચલાવે છે, પણ જોઈએ એવો સહકાર નથી, કારણ કે લોકોમાં થોડીક જાગૃતિનો અભાવ છે. તો તમારી દ્રષ્ટિએ હવે શું કરવાની જરૂર છે કે લોકો ખરેખર આ દિશામાં આગળ વધે અને જેટલી ચક્ષુની જરૂર છે એનાથી વધુ ચક્ષુ મળે એને માટે આપણે શું કરી શકીએ? તમારી દ્રષ્ટિએ શું કરવું જોઈએ?
અત્યારે જે પ્રવૃત્તિ થઈ રહી છે ને એને વધુ વેગ મળે એ જરૂરી છે. અને સાથોસાથ આ ચક્ષુદાનની પ્રવૃત્તિ માટે થઈને નવા નવા જે કાંઈ સંશોધનો થતા હોય, આંખ વિશેની જે સમજૂતી આપણને પ્રાપ્ત થતી હોય, નવી એ ટેકનોલોજીની જો ઉપયોગ કરીને પણ આંખને અને આંખના દાનને જે રીતે ઉપયોગ થાય છે, એ ઉપયોગ થાય છે એ જ્ઞાનનો પ્રચાર પ્રસાર પણ વધારે થાય એવી પ્રવૃત્તિ જો થાય તો વધુ સારું. એમાં સમાજના અત્યારે જે બધા વર્તમાનપત્રો, મીડિયાની સાથોસાથ સમાજની અંદર એનજીઓ કે જે સંસ્થાઓ જુદી જુદી રીતે સેવાનું કામ કરતી હોય છે, એ બધી એનજીઓ પણ પોતાની પ્રવૃત્તિની સાથોસાથ આ ચક્ષુદાનની પ્રવૃત્તિમાં પણ પ્રવૃત્ત રહીએ અને એમાં પણ ભાગ લે અને એનો પણ પ્રસાર પ્રચાર વધારે થાય તો જાગૃતિ આવી શકે વધારે સારી અને એ બધાને લાભ થઈ શકે.
જી અનુપમભાઈ, ખાસ કરીને ચક્ષુદાનની પ્રવૃત્તિ તો તમે લોકો કરો જ છો, પણ વિવેકાનંદ યુથ ક્લબ બીજી અનેક રીતે સાહિત્ય, કળા એને પણ સપોર્ટ આપવાનું, પ્રોત્સાહન આપવાનું, એક મોટું પ્લેટફોર્મ આપવાનું, જે સામાન્ય રીતે કલાકારોને, સાહિત્યકારોને, નવોદિત લેખકોને, કવિઓને પ્લેટફોર્મનો અભાવ હોય છે, પ્લેટફોર્મ કોઈ ના આપે, તો એવા લોકોને પણ તમે આગળ કરો છો, સેવા તો કરો છો, સાથે સાથે સાહિત્યની પણ સેવા કરો, કળાની સેવા. એટલે વિવેકાનંદ યુથ ક્લબની અલગ અલગ પ્રવૃત્તિ છે એના વિશે પણ થોડી વાત કરી દો. આજે જ એક સરસ કાર્યક્રમ છે એનો પણ ઉલ્લેખ કરી દો, તો જે લોકો અત્યારે જુએ છે તો કદાચ સાંજના એ કાર્યક્રમમાં પણ આપણા ઉપસ્થિત રહે.
આજે નિલેશભાઈ, વિવેકાનંદ યુથ ક્લબ છેલ્લા 27 વર્ષથી Rajkot શહેરની અંદર શૈક્ષણિક, સામાજિક, સાંસ્કૃતિક, રચનાત્મક અને માનવતાવાદી પ્રવૃત્તિઓ કરે છે. આ સંસ્થા દ્વારા સમાજની અંદર જે લોકો નવોદિત કવિઓ છે, લેખકો છે, યુવાનો સાહિત્ય તરફ વળે, એને યોગ્ય તક મળે, એને પ્રોત્સાહન મળે, એટલે સાહિત્ય ક્ષેત્રના માધ્યમથી નાની મોટી અનેક પ્રવૃત્તિઓ કરીએ છીએ. આજે જ સાંજે કવિ કલાપીનો પુણ્યતિથિ છે, એ નિમિત્તે યાદી ભરી ત્યાં આપની એવો સરસ મજાનો એક કાર્યક્રમનું આયોજન સૌરાષ્ટ્ર હાઈસ્કૂલમાં સાંજે 6 વાગે કર્યું છે. આવા અનેક કાર્યક્રમો આવનારા દિવસોમાં કરવાના છે અને ખાસ કરીને રાજકોટની અંદર સેવાની પ્રવૃત્તિને વેગ મળે, સેવાકીય પ્રવૃત્તિમાં લોકો રસ લેતા થાય. Rajkot તો સેવા નગરી છે. આ નાના મોટા અનેક લોકો સેવાની પ્રવૃત્તિ કરે છે, સૌ પોતપોતાની રીતે કરે છે અને સૌને સહકાર સમાજમાંથી મળે છે. પણ ખાસ કરીને આ ચક્ષુદાનની પ્રવૃત્તિમાં સમાજની અંદર ખૂબ જાગૃતિ આવે ભારત સરકાર દ્વારા પણ દર વર્ષે 25મી ઓગસ્ટથી 8મી સપ્ટેમ્બર સુધી ચક્ષુદાન પખવાડિયું ઉજવવામાં આવે છે.
હાજી.
પણ સરકારી રાહે ઉજવવામાં આવે છે, એમાં લોક ભાગીદારી હોતી નથી.
બરાબર.
ત્યારે અમારે એવો અમે દર વર્ષે અમે પણ આ પખવાડિયું ઉજવીએ છીએ. 15 દિવસ નાના મોટા અનેક કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ, સમાજને એમાં જોડીએ છીએ. અને ખાસ કરીને મારી સાધુ સંતો, કથાકારો, ભાગવત સપ્તાહ જે વાંચતા હોય એ લોકોને વિનંતી છે કે આપના માધ્યમથી જો તમે સપ્તાહમાં આવી વાત મૂકશો કે રક્તદાન, ચક્ષુદાન, દેહદાન, થેલેસેમિયા, અંગદાન, તો એને એક વિશેષ સમાજમાં એક વિશેષ પ્રભાવ સમાજ સાધુ સંતોનો હોય છે.
વાહ. વાહ.
પૂજ્ય મોરારી બાપુ, રમેશભાઈ ઓઝા, જે આવા કથાકારો હોય છે, તો આ વાત કથામાં મૂકે તો ચોક્કસ લોક શિક્ષણના ભાગરૂપે આ પ્રવૃત્તિને વેગ મળશે. આજે કોઈ દરેક લોકો ચક્ષુદાન નિલેશભાઈ કરવા તૈયાર હોય, પણ જ્યારે પોતાના પરિવારમાં આ બનાવ બન્યો એ લોકો આઘાતમાં હોય ત્યારે એને કોઈ કહેતું નથી કે આ ચક્ષુદાન કરીએ, કારણ કે મૃત્યુ પછી તો આંખ પડીને રાખ થઈ જતી હોય.
જી. બરાબર. હાજી.
ત્યારે કોઈ કહે છે તો મારો એટલા વર્ષનો અનુભવ છે, આપણે જ્યારે કોઈને ત્યાં અવસાન થાય એને વાત કરી કે આને ચક્ષુદાન કરીએ તો કેમ રહેશે, તો તરત હા પડતા હોય છે.
હમ. હમ.
પણ કોઈ કહેતું નથી, કોઈ સમજાવતું નથી, કોઈ વાત મૂકતું નથી, એટલે આ વસ્તુ થતી નથી. પણ સમાજના દરેક, પરિમલભાઈ કીધું એમ એનજીઓ પણ આમાં જોડાય, સામાજિક સંસ્થાઓ, જ્ઞાતિ મંડળો, ધાર્મિક મંડળો, બધા જ લોકો આમાં જોડાય તો ચક્ષુદાન પ્રવૃત્તિ રાજકોટમાં, આજે ભાવનગર આખા ઇન્ડિયામાં નંબર 1 છે, તો આવી સરસ મજાની પ્રવૃત્તિને વેગ મળશે.
બરાબર. હમ. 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 વાહ. જી. જેમ અનુપમભાઈ, લોહી છે એ કંઈ લેબોરેટરીમાં બનતું નથી કે કોઈ કેમિકલથી લોહી બનાવી નથી શકાતું, તો રક્તદાન તમે કરો તો જ બીજાને મળે.
હાજી હાજી હાજી,
એની જેમ ચક્ષુમાં પણ એ જ સ્થિતિ કે ફેક્ટરીમાં કોઈ આંખ બનાવી નહીં શકાય કે એ તો આપણે દાન કરશું તો જ બીજી વ્યક્તિને મળશે.
નથી હાજી, તો જ થશે. હાજી,
અને એ એવું દાન છે કે જે આપણે માટે જ્યારે નકામું બની ગયું છે ત્યારે બીજા માટે કામનું હોય છે. તો એ વસ્તુ સરસ છે. પરિમલભાઈ, પુસ્તક પરબ સરસ ચલાવે છે વિવેકાનંદ યુથ ક્લબ, જ્યારે મહિનાનો પહેલો રવિવાર હોય છે ત્યારે કોટેચા સ્કૂલમાં. થોડીક એની પણ વાત કરજો, કારણ કે ત્યાં ધીમે ધીમે બહુ સરસ રિસ્પોન્સ તમને મળતો જાય છે.
પુસ્તક પરબમાં રાજકોટની અંદર દર મહિનાના પહેલા રવિવારે કોટેચા સ્કૂલના હોલની અંદર નિઃશુલ્ક રીતે રાજકોટના પ્રજાજનને નાના બાળકોથી માંડીને, એટલે કે અભ્યાસ કરતા હોય તેવા વ્યક્તિઓથી માંડીને વૃદ્ધ અને નિવૃત્ત હોય તેઓ બધાને પોતાની સાહિત્યની જે પોતાની એ માંગ હોય છે, સાહિત્યની પ્રવૃત્તિમાં જેને રસ હોય છે અને જુદા જુદા પુસ્તકો વાંચવા અને જુદા જુદા પુસ્તકોમાંથી જ્ઞાન મેળવવાની જે લોકોની ઈચ્છા હોય છે એ લોકો માટે આ એક પ્રવૃત્તિ વિવેકાનંદ યુથ ક્લબ અને સાહિત્ય સેતુને એવું લાગ્યું કે આ જો પ્રવૃત્તિ કરીએ તો બધાને એમાં લાભ મળી શકે એમ છે.
જી. હાજી.
અને એ રીતે જો સમાજમાં નિઃશુલ્ક રીતે આવો લાભ મળતો હોય તો પૈસા ખર્ચા વગર પણ જો આ લાભ મળે તો દરેકને ખૂબ ઉપયોગી થાય તેવી આ પ્રવૃત્તિ અમે સેવાભાવ રીતે કરી રહ્યા છીએ અને સાહિત્ય સેતુના દરેક અનુપમભાઈ અને બીજા બધા સાથીઓ સાથે સાથે રહીને અમે આ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ.
ખૂબ સરસ, ખૂબ સરસ. અનુપમભાઈ, આજે 10મી જૂન એટલે કે વિશ્વ ચક્ષુદાન દિવસ છે અને એની નિમિત્તે તમે અને પરિમલભાઈ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને સરસ વાતો કરી. લોકોને જાગૃત કરવાનો અમે પણ એવો પ્રયાસ કરીએ છીએ કે અમારા પ્લેટફોર્મથી એવી સરસ તમારા જેવા લોકો જે વર્ષોથી કામ કરે છે એ લોકો વાતો કરે તો લોકોને એની ચોક્કસ અસર થશે જે લાઈવ ઇન્ટરવ્યુ જોઈ રહ્યા છે.
ચોક્કસ.
તમે અનુપમભાઈ એક સંદેશો અને પરિમલભાઈ સૌથી પહેલા તમે એક સંદેશો આપી દો, પછી અનુપમભાઈ લોકોને એક તમારો સંદેશો આપી દો ચક્ષુદાન વિશેનો. પરિમલભાઈ.
ચક્ષુદાન મહાદાન એવું આપણે બધા જાણીએ છીએ, પણ ચક્ષુદાન છે એ આપણા શરીરનું અંગ છે. એ આપણું શરીર મૃતપ્રાય થઈ જાય પછી જો એ અંગનો ઉપયોગ થઈ શકતો હોય અને એ અંગને લીધે અન્ય કોઈ જીવને મહાન એક સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે જો એ એનું જીવન ઉજાગર થતું હોય અને એના જીવનમાં નવો ઉજાસ આવતો હોય, એક નવો સૂરજ ઉગે તો કેટલું બધું અજવાળું સર્વને સારું લાગતું હોય છે. એવો જો આ દાનની પ્રવૃત્તિનો જો બધાય સ્વીકાર કરે અને આ પ્રવૃત્તિમાં પોતે સૌ પોતે અંગત રીતે પણ એમાં સામેલ થાય તેવું અમે બધાને અપીલ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ અને સૌનો સાથ સહકાર આમાં મળતો રહે એવી અપેક્ષા છે.
જી અનુપમભાઈ.
નરેશભાઈ, ચક્ષુદાનની જાગૃતિ આવે સમાજમાં એટલા માટે રાજકોટ વાસીઓને મારી ખાસ વિનંતી છે કે આપના પરિવારમાં આપના સ્વજનનું કોઈનું અવસાન થાય ત્યારે ખાસ ચક્ષુદાનને એક મંત્ર બનાવીએ, ચક્ષુદાનને એક આપણો ભાગ બનાવીએ અને ચક્ષુદાન કરીએ એવી સૌને વિનંતી છે.
જી, તો દર્શક મિત્રો, આજે 10મી જૂન એટલે કે વિશ્વ ચક્ષુદાન દિવસ, એ નિમિત્તે અનુપમભાઈ દોશી અને પરિમલભાઈ જોશીએ સરસ મજાની વાતો કરીને વિવેકાનંદ યુથ ક્લબ વર્ષોથી ચક્ષુદાનની પ્રવૃત્તિ કરે છે, અનેકવિધ પ્રવૃત્તિ કરે છે, પણ આજે આ દિવસે ચોક્કસપણે આપણે ચોક્કસ દિવસ છે એટલે ચક્ષુદાનની પ્રવૃત્તિ વિશે એમની વાતો સાંભળી અને સરસ એમણે ભાવવાહી વાતો કરી. આપણે પણ આ મંત્રને યાદ રાખીએ કે આપણા પરિવારમાં પણ જ્યારે કોઈ આવી ઘટના બને ત્યારે આઘાતમાં હોઈએ બધું બરાબર છે, પણ યાદ રાખીએ અને ચક્ષુદાન કરાવશું તો મેં પહેલાં કીધું એમ અનેક જે જન્મજાત પ્રજ્ઞાચક્ષુઓ છે એ મેઘધનુષ્યના રંગો જોઈ શકશે ને આ પ્રકૃતિને જોઈ શકશે. તો ચોક્કસપણે ચક્ષુદાન માટે આગ્રહ રાખીએ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.